ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જશું કારણ કે આપણે બ્લોગ જોતા હોય મજામાં જોયું છે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અગિયારના વાગી ગયા છે સાડા દસ અને અત્યારે અમારા ઘરે ચાલે છે કળિયા કામ કારણ હમણાં બે ચાર દિવસથી કળિયા કામ ચાલે છે એકલો રૂમ બનાવવાનો હતો પ્લાસ્ટર મારવાનું હતું પછી ટાઇલ્સ ફિટ કરવાની હતી એવું બધું નાનું મોટું કામ ચાલે છે તો ભાઈ સતત ત્રણ ચાર દિવસથી આ ઘડિયા કામ હાલે છે અમારા ઘરે ઓલમોસ્ટ પતવા આવ્યું છે તમને બતાવું છું ટાઇલ્સ ફિટ કરી છે અને અંદર પ્લાસ્ટર કર્યું છે અને આજે અમારા કિશન ભાઈ મંડાણા છે એટલે સાઈડ લાદી ફિટ કરે છે ભાઈ સરસ અને અમારા આજે ભાઈ કેમ છો મજા જલસો તો વાંધો નહીં કટે કઈ તું હોય તો કઈ જો ના કઈ તો વાંધો નહીં મોજી જ કરવાની

અને હમણાં છે ને ખર્ચા ઉપર ખર્ચા જ થાય છે બુલેટ લીધું છે ને તો બુલેટની પ્રોસેસમાંથી માનમાન નીકળો ને તો તો મકાનનું કામ ચાલુ કર્યું મકાનનું કામ પૈતું ને પતવા આવ્યું છે તો તમે વરના ટોટલ લોસ કરી નાખી એનો ખર્ચો આવ્યો આખો ખાડામાં નાખી દીધી હતી અને વરનામાંથી માનમાન નીકળે ને તો તમે થાર લેવા જવાનું છે કારણ કે ગાડી તો હવે જોઈએ ગાડી વિના ટૂંકમાં ના ચાલે કારણ કે આખી ફેમિલીને ભેરું જવાનું હોય તો પછી ટૂંકમાં થાર ફેમિલી કાર નથી પણ ટૂંકમાં એક શોખ છે તો એ એક લઈ નાખે આજ ફેરે ખર્ચા બહુ થઈ જાય છે યાર હું એમ વિચારું છું કે થોડું હજુ બેંક બેલેન્સ આમ તેમ ઇન્વેસ્ટ કરું સારી જગ્યાએ પણ નહીં થાય કારણ કે ખર્ચા જેવડા બધા આવે છે ખર્ચામાં લિમિટ કરી તો આવા કાંડ થઈ જાય છે કંઈક ને કંઈક એટલે પૈસા ભેરા નથી થતા અને આમ જ છે યાર જો આમાં મોજ કરવાની છે એટલામાં બાકી બીજા પૈસા તો આવે છે એવા જાય છે આવે છે એવા જાય છે પણ એક વસ્તુ છે દ્વારકાધીશ દયાથી ક્યાંય અટકતું નથી આપણે જે વિચારીએ છીએ ને એ દસ પંદર દિનની અંદર એ કામ થઈ જાય છે એને ભોગવાનું બાકી બેક બેલેન્સને કામ કરવું ભાઈ મરી જવાનું પડ્યું રહે મારા બાપાએ તો મને એમ જ કીધું છે કે તારે ભેરા નથી કરવા તું અત્યારે વાપર ભેરા કરવાના દિવસ છે હજી હું બેઠો તાઉથી હું થોડા જ ભેરા કર્યા રાખી પપ્પાવારો સપોર્ટ બહુ છે યાર આપણે હા એક વેસન મેં લીધું ને આ એક વેસન તો મારા માટે બહુ મોટી વાત કહેવાય પણ આ વસ્તુ મેલાતી નથી મારાથી કાંઈ મહિના દસ માવા ખાઈ જાઉં છું એક માવાની કિંમત વીસ રૂપિયા છે કાંઈ મહિના દસ એટલે કાંઈ મહિના બસો રૂપિયા મહિનાના છ હજાર રૂપિયા નથી ખાલી આ ખાઈ જાઉં છું મેલવી છે પણ નથી મેલાતી બહુ ટ્રાય કરી મેં વચમાં ટ્રાય કરી હતી પણ હવે ધીમે ધીમે મેલી દઈશ મને ખબર છે તમને બધીના પસંદ નથી હું ખાવી તમે કમેન્ટ કરતા હોઉં છો ટૂંકમાં એક વ્યસન થઈ જાય ને વ્યક્તિને પછી ટૂંકમાં બહુ મેલવું અઘરું પડી જાય ના મેલવાની ટ્રાય કરું છું ધીમે ધીમે ઓછી કરું છું અને ભગવાન કરે દ્વારકાધીશ તો ભાઈ ધીમે ધીમે મેલી દેશું મેલી દેવી છે એકસો ને વીસ ટકા પણ એક પેરી ના મેલી હવે એમ તો મેં થોડું જાઉં બ્રેક દેતા જઈને ધીમે ધીમે ગાડી ઊભી રહી જાય એક પેરી દે ને તમે બ્રેક એટલે માર વરનાન વારે થાય એક પેરી બ્રેક મારો એટલે ડાયરેક્ટ ખાડામાં જાય એટલે ધીમે ધીમે બ્રેક મારીને કંટ્રોલ કરી લેવાનું હવે મસ્ત મજાનું જમી લીધું છે બપોરા કરી લીધા છે અને હવે વરના ગાડી તો પાસે છે ને તો એક જ ઓપ્શન છે બુલેટ લઈને જઈએ વાર દાઢી થોડુંક સેટ કરવાનું કારણ કે હમણાં હવે અઘોરી થઈ ગયો છું યાર ટાઈમ નથી મળતો એટલે એમ તો ટાઈમ છે પણ આરામ થાય છે તો છે ને આપણે બુલેટ લેવા જઈએ અને ફટાફટ જઈએ ચાલો વાળ દાઢી એકદમ કમ્પ્લીટ કરવાના છે આજે આપણે આજનો ટાસ્ક છે એ આજનો ચેલેન્જ છે એ સાઇન ગાડી તો હમણાં હટતો જ નથી

ખોણા કરવા દે ભલે એ ખાય ભલે દે ખાવા દેવું કોઈને હે બહુ મીઠા આ બધી નાની નાની છે પણ આમ હાથમાં છે મીઠા હાથમાં વાહ ભાઈ બહુ મીઠા છે ટેસ્ટ એક વખત પણ થોડા દેજે આપણે કિલો ગ્રામ માંથી લઈ લે વરવાંગડા ગામમાં ઓકે ઓકે

એ ફ્રેમ છે